હેલો મિત્રો, gset પરીક્ષા 2024 જનરલ પેપર 1 માટે ગુજરાતી પીડીએફ Notes ક્યાંથી મેળવવી તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. gset પરીક્ષા 2024 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જે એપ્લિકેશનની લિંક અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ એપ્લિકેશનમાં શું મળવાનું છે તેના વિશે ચર્ચા કરીએ તો જનરલ પેપર 1માં તમામ યુનિટ મુજબ મોસ્ટ આઈએમપી ટોપિકનું લિસ્ટ, યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ Notes, અગાઉના વર્ષના તમામ પેપર સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તેમજ દરેક યુનિટ મુજબ પાંચ અગત્યના એમસીક્યુવાળા મોક ટેસ્ટ તેમજ 10 સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લે તેવા મોક ટેસ્ટ આપવામાં આવ્યા છે. પેપર 2 કોમર્સની વાત કરીએ તો તમામ યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ Notes, અગાઉના પેપર સોલ્યુશનની પીડીએફ, યુનિટ મુજબ પાંચ મોક ટેસ્ટ અને 10 ફૂલ મોક ટેસ્ટ પણ મળી જવાના છે. તેમજ અગત્યના કન્સેપ્ટ અંગેના વિડીયો પણ સમયસર આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવશે. વધુ અપડેટ માટે અત્યારે જ ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.